પાલનપુર ખાતેથી સ્વદેશી અભિયાનને પ્રેરણાબળ પૂરું પાડતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. પાલનપુરના અમી રોડ પર વેપારીઓ સાથે સ્વદેશી અભિયાન અંગે સહજ સંવાદ, સ્થાનિક ઉત્પાદનોના ઉપયોગથી આર્થિક પ્રગતિને વેગ મળશે. અધ્યક્ષશ્રી અને મંત્રીશ્રીએ પાલનપુરના અમી રોડ વિસ્તારની દુકાનોમાં સ્ટીકર લગાવી સ્વદેશી અભિયાનનો સંદેશ પ્રસરાવ્યો. વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારત બનવાના આહવાનને સાકાર કરવા માટે સ્વદેશી વસ્તુઓના વધુમાં વધુ ઉપયોગ કરવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સ્વદેશી અભિયાન એ આત્મનિર્ભર ભારત બનાવવાનો મુખ્ય પાયો અને સિદ્ધાંત છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠાના પ્રભારી તથા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે પાલનપુર સ્થિત અમી રોડ પર સ્વદેશી અભિયાન અંગે પ્રેરણાબળ પૂરું પાડ્યું હતું. બંને મહાનુભાવોએ અમી રોડ પર આવેલી દુકાનોમાં સ્વદેશી અભિયાનના સ્ટીકર લગાવી વેપારીઓ સાથે સહજ ભાવે વાતચીત કરી તેમના દ્વારા વેચાતા ઉત્પાદનો વિશે જાણકારી મેળવી હતી. અધ્યક્ષશ્રી અને મંત્રીશ્રીએ દેશ માટે આ કાર્યમાં સૌને સહયોગ આપવા માટે સંદેશો આપ્યો હતો. ખાસ કરી વેપારી સંગઠન આ અભિયાનમાં જોડાય ત્યારે તેની ગતિ બમણી થઈ જાય છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક ઉત્પાદનો અને સ્વદેશી ચીજવસ્તુઓના ચીજવસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે, જેનાથી દેશની આર્થિક પ્રગતિને વેગ મળે અને ભારત આત્મનિર્ભર બનવા તરફ અગ્રેસર બને. બનાસકાંઠામાં આવેલી તમામ દુકાનો ખાતે લાખોની સંખ્યામાં વિવિધ ચીજવસ્તુઓ ખરીદવા માટે નાગરિકો આવતા હોય છે, ત્યારે ખાસ કરી લોકો સ્વદેશી વસ્તુઓને અપનાવે તે જરૂરી હોવાનું જણાવ્યું હતું. આ અભિયાનમાં પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સહિત બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.